મસ્ત ગીત ગાતા ગાતા એક્શન કરવી છે. ચાલો. મને એકડો આવડે નહીં, મને બગડો આવડે નહીં, મને ઠેકડા મારતા આવડે છે, મને ઠેકડા મારતા આવડે છે. જો સાથે ગાતુંય જવાય, ખાલી ઠેકડા મારશું તો મજા નહીં આવે. ચાલો સરસ, બેસી જાઓ. મને તગડો આવડે નહીં, મને ચોગડો આવડે નહીં, મને ચપટી વગાડતા આવડે છે, મને ચપટી વગાડતા આવડે છે, મને પાંચડો આવડે નહીં, મને છગડો આવડે નહીં, મને ફેરફુદડી ફરતા આવડે છે, મને ફેરફુદડી ફરતા આવડે છે. સરસ, બહુ સરસ આવડે છે ઓ ભાઈ તમને. મને સાતડો આવડે નહીં, મને આઠડો આવડે નહીં, મને લંગડી રમતા આવડે છે, મને લંગડી રમતા. સરસ, વેરી ગુડ, સરસ રમતા આવડે છે ઓ ભાઈ. મને નવડો આવડે નહીં, મને દસકો આવડે નહીં, મને તાળી વગાડતા આવડે છે. જો હવે નથી આવડતું એ નહીં બોલવાનું, પણ આવડે એ જ બોલીએ, બરાબર? કેટલું બધું આવડે છે એ જોઈએ આપણે. મને ન આવડે એ નહીં, પણ મને આવડે એ આપણે હવે બોલવાનું છે, બરાબર? મને તાળી પાડતા આવડે છે, મને તાળી પાડતા, મને ચપટી વગાડતા આવડે છે, મને ઠેકડા મારતા આવડે છે. મને લંગડી રમતા આવડે છે. સરસ સરસ. ચાલો બેસી જાઓ. સાંભળો હવે. મને સરસ લખતા આવડે છે. મને સરસ લખતા, મને સરસ વાંચતા આવડે છે. વાંચતા. સરસ, વેરી ગુડ. તાળી પાડજો ભાઈ, બહુ મજા આવી ગઈ.